સરપંચ પદે વેલાજી ઠાકોરની પેનલ સાથે બિનહરીફ થઈ. માનપુરા ધુ ગ્રામ પંચાયતમાં સરપંચની ચૂંટણીમાં બિનહરીફ થતા ગ્રામજનોમાં ખુશીની લહેર, સમરસ બનાવી એકતા દર્શાવી. ગુજરાત રાજ્ય ચૂંટણી પંચ દ્વારા બાકી રહેલ ગ્રામ પંચાયતોની ચૂંટણીઓ તાજેતરમાં જાહેર કરવામાં આવી, જે પૈકી દિયોદર તાલુકાના માનપુરા ધુણસોલ ગ્રામ પંચાયતના સરપંચની ચૂંટણી બિનહરીફ કરવામાં આવી, જેમાં ગામની ગરિમાને કોઈ જાતની ઠેસ ન પહોંચે અને કોઈ જાતના વાદ વિવાદ ન થાય તે ઉદ્દેશ સાથે ગામના અઢારે વર્ણના લોકોએ ખૂબ જ સારો એવો નિર્ણય લઈ માનપુરા ધુ ગ્રામ પંચાયતને સમરસ બનાવ્યું. નવનિયુક્ત સરપંચ વેલાજી ઠાકોરે મીડિયા સમક્ષ જણાવ્યું કે મને અમારા ગામના અઢારે વર્ણના લોકો ભેગા મળી બિનહરીફ સરપંચ પદ આપ્યું તે બદલ હું મારા ગામનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. વધુમાં કહ્યું કે હું જે સરકારશ્રીની યોજના બહાર પાડવામાં આવે છે તે યોજનાનો લાભ ગ્રામજનોને અપાવીશ. રિપોર્ટર અનુપ ઠાકોર, દિયોદર.
અને ગામવાળા બીને કર્યો સાહેબ, ખૂબ ખૂબ ગામવાળાને આભાર.
કયા ગામના?
માનપુરા.
ઓકે, શું કહેશો?
અમારા ગામ માનપુરા ધુણસોલ ગ્રામ પંચાયતની સમસ થઈ છે. એમાં સૌ મારા પપ્પા વેલાજી વિહાજીને આખું ગામ ભેળું થઈને બિનહરીફ કર્યા છે. એ બદલ ગામનો હું ખૂબ ખૂબ આભાર માનું છું, દરેક સમાજ, નાના મોટી દરેક સમાજને.